જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. આની હાથ નીચેના માણસોને કંઈ પણ કામ ન આવડે તો એને બેસી અને કામ શીખવાડી શકે છે. એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી છે, આ સૂર્યની આંગળી છે. ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા કરતાં લાખ અને કરોડ કરતાં કરોડની હિંમત કરશે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી, સેજ માઇનોર જ નાની છે, એટલે નખ વધારે તો એ પ્રોબ્લેમ દૂર થઈ જશે. એટલે બિઝનેસમેનમાં થોડીક કમી હશે ને એ દૂર થઈ જશે. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોમાં ઈચ્છાશક્તિ જોરદાર, પણ લોજિકમાં માર્શલ ઓછું છે, એટલે આ વ્યક્તિ let go કરવાવાળી છે. સાથે અહીંયા આગળ કોન જેવું નિશાન થયેલું છે. આ એક સમજદારની નિશાની છે. આ વ્યક્તિ ક્રિકેટ, વોલીબોલ ગમે એ રમતો હોય ને એની અંદર જજમેન્ટ લેવામાં માસ્ટર હોય, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કરમ પ્રધાન છે. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હશે. કોઈનો પણ એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે જઈને આવવાવાળો છે. અને બીજું, આ લોકોની મદદ કરવાવાળો છે. કોઈ પણ વ્યક્તિને કંઈ પણ કામ હોય ને તો અડધી રાતે ઊભો રહે, કોઈ પણ અપેક્ષા વગર. અને આ વ્યક્તિ ભાવનામાં નિર્ણય લે તો આ ફસાય. આ વ્યક્તિને ખાસ ધ્યાન હોય, કોઈક ભાવુક બનાવીને આને છેતરી શકે છે, એટલે કોઈથી ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. અને બીજું, આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ અનોખી માઈન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક ચંદ્ર પર્વત એન્ડ સુધી જઈ રહી છે. આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ ને હોશિયાર હશે અને કલ્પનાશીલ હશે અને આ જે પણ કલ્પના બનાવે ને એ પદસ્થ કરવા હશે. આ વ્યક્તિ ડાયરેક્ટર હોઈ શકે છે, રાઇટર હોઈ શકે છે, પ્રોડ્યુસર હોઈ શકે છે, કાં કોઈ મોટો લેખક પણ હોઈ શકે છે. કેમ કે આ સોચની ઉપરી ટોચ સુધી પહોંચી અને કલ્પના ઘડી શકે છે. જ્યારે માઇન્ડ રેખા આવી ત્યારે રાઉન્ડ લે અને કલ્પનાશીલ જોરદાર હોય. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો કહેવાય. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખાથી દૂરથી ચાલી રહી છે, એટલે આ નાની ઉંમરથી જ પોતાનું ડિસિઝન લેવાવાળો છે. અને આ જીવન રેખા છે છેક કેતુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે ને સારામાં સારો ચાલશે. સાથે આ ચાર ધામની યાત્રાની નિશાની છે. અને આ વ્યક્તિ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે. સાથે આ વ્યક્તિ જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું, કેવલ વર્તમાનનું વિચારવાનું. અને આ વ્યક્તિના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન ફેસમાં આવશે. આ સારામાં સારી જીવન રેખા છે, જોરદાર.
સાથે આ જીવન રેખામાંથી ધનની રેખા નીકળીને અહીંયા આવી રહી છે અને એની બાજુમાંથી અહીંયા જઈ રહી છે અને એક રેખા આમ જઈ અને સૂર્ય તરફ જઈ રહી છે અને બીજી એક રેખા અહીંયા આગળ શનિ તરફ જઈ રહી છે, શનિ સૂર્યની જોડે. પણ આ રેખાની અંદર કટ વધારે છે. જો આ એક કટ છે, આ બે કટ છે, આ ત્રણ કટ છે, આ ત્રણ ચાર કટ છે. આ જ્યારે જ્યારે રાહુ રેખાનો માર આવશે ત્યારે ત્યારે આને નુકસાન જશે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ રાહુ રેખાનો માર છે, જ્યારે જ્યારે આવશે અને બે ત્રણ ધન રેખા છે એટલે અનેકો બિઝનેસમાંથી ફાયદો કરશે. અને 40 વર્ષે ડબલ માઇન્ડ ધનરેખા થઈ રહી છે ને એની બાજુમાં છે એ 52 વર્ષે થઈ રહી છે. આ સારામાં સારી ધનરેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. પણ રાહુ રેખાનો માર છે, ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે અહીંયાથી જે હૃદય રેખામાંથી રેખા આવી રહી છે ને, આ 54 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે. આ ધનરેખામાં જોઈન થઈ રહી છે, તો 54 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, એની નિશાની છે સારામાં સારી. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુના પર્વત ઉપર ચોરસ થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ છે ને કાઉન્સલિંગ જોરદાર કરતો હશે, આની પર્સનાલિટી જોરદાર હશે, આની બોલવાની પીચ જોરદાર હશે, પણ ગુરુ પર્વત મધ્યમ છે એટલે આ વ્યક્તિનો ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. ના લીડરશીપના ગુણમાં થોડીક કમી રહે, પણ આ ચોરસ હોય ને એટલે લીડરશીપના ગુણ વૃદ્ધિ થાય, પણ ગુરુ મધ્યમ છે, એના કારણે જે એનો પ્રભાવ પડવો છે ને એ પ્રભાવ નથી પડતો. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને 32થી લઈને 36ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લેશે, એની આ નિશાની છે સારામાં સારી ગુરુ પર્વત ઉપર. આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત ફ્લેટ છે. આ સારામાં સારી વસ્તુ કહેવાય. સાથે અહીંયા આગળ મની રિસીવર છે. આ ધનની રેખા જોઈ કે અહીંયા જઈ રહી છે કે અહીંયા. આ સારામાં સારી નિશાની છે, શનિ પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર જો આ એક સૂર્યરેખા, બે સૂર્યરેખા, ત્રણ સૂર્યરેખા, ચાર સૂર્ય અને આ વિદ્યારેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે, કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, લોકોને સમજાવવામાં માસ્ટર હશે અને જેમ જેમ ઉંમર વધશે ને એમ આની પાસે જ્ઞાન વધશે અને લોકો આને પૂછવા આવશે કે શું કરવું શું નહીં, બધા ડિસિઝન આ વ્યક્તિ દેશે. અને જ્યારે ચાર સૂર્યરેખા હોય ને એટલે આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હોય અને આ રચનાત્મક વ્યક્તિ હોય, પણ આને થોડીક એકાગ્રતાની કમી થાય, કેમ કે એક જગ્યાએ ફોકસ ન રહે. અને પણ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે એટલે એના કામનો વિસ્તાર જોરદાર કરશે. આ બુધનો પર્વત છે. આ બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી. આ એક છે, આ એક, બે, પણ પતલી પતલી ધન બુધ રેખાઓ છે, પણ આ ભાગ ફૂલેલો છે ને આ ભાગ બેઠેલો છે. આ વ્યક્તિ છે ને મનની વાતો કરી નથી શકતો. જ્યારે અહીંયા આગળ આવો, કોઈ પણ મિટિંગમાં ગયો હોય ને ત્યાં જે કહેવાનું હોય તો નથી કહી શકતો. પછી બહાર આવીને વિચારે કે હા, મારે કહેવાનું હતું. અને જ્યારે અહીંયા આગળ બુધ પર્વતમાં ફૂલે ને એટલે કહેવાનું પૈસા કરતાં એના નામના પ્રિય વધારે હોય, મારી નામના થઈ જાય. પણ બુધ પર્વતની સાઈઝ નાની છે. ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એનો ફાયદો થશે. સાથે આ લગ્ન રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર.
આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જામાં કમી છે, કેમ કે સહેજ ખાડા જેવું છે. યોગા અને પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. અને બહારનો મંગળ પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ખબર પડી જાય કે એ મારું કામ કરશે કે નહીં કરે, ને એની પાસેથી કઈ રીતે કામ કરાવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર હોય, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે એક રેખા અહીંયા આવી રહી છે પણ આગળ નથી જઈ રહી, અને એક આ રેખા, આ બે રેખા એવી છે કે માઇન્ડ રેખાની ઉપર છે. એટલે આ વ્યક્તિને છે ને કોઈક મોટા વડીલો હોય ને એનાથી એને ઠપકો મળે, આ એની નિશાની છે. બીજું, આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત ઉપર આ લક્ઝરી રેખા છે, 1 2, આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિને લક્ઝરી સુખ સારામાં સારું મળશે. સાથે આ પ્રોગ્રેસ રેખા છે, જે કામ હાથમાં લે ને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. અને આ વ્યક્તિને સારામાં સારી પ્રગતિ થાય અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. જ્યારે લક્ઝરી રેખા ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળી, ઘર એસીવાળું, આ બધા સુખ મળે. સાથે અહીંયા આગળ આ રેખા છે, આ લોંગ ટર્મની રેખા છે. આ વ્યક્તિ શેર બજારની અંદર લોંગ ટર્મમાં રૂપિયા મૂકે તો આને ફાયદો થશે. short ટર્મની પણ લોંગ ટર્મમાં એને ફાયદો થશે. શુક્ર પર્વત સારામાં સારો છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્રનો પર્વત છે. ચંદ્રનો પર્વત એ સારામાં સારો છે. વિદેશ જવાના મોકા મળશે. બીજું, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળશે, ટ્રાવેલિંગમાં મોકા મળશે. બીજું, દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે અને કોઈથી પેટની ખરાબી નહીં થાય, ડાયજેશન. અને આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવાવાળો છે. અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે. અને 1000ની વસ્તુ 500 600માં કેવી રીતે લેવી હોય તો એના માટે કોઈ પણ ટીકડામાં અજમાઈને આ બાર્ગેનિંગ કરીને લઈ આપે એવો માસ્ટર વ્યક્તિ હોય છે, જેને ચંદ્ર પર્વત સારો. પણ આ ચંદ્ર પર્વતમાં અહીંયા રાઉન્ડ થઈ રહ્યું છે ને અહીંયા આગળ ફ્લેટ થઈ રહ્યું છે આ ભાગ, એટલે આ વ્યક્તિ બાતુની હશે, વધારે ઓવર થિંકર વધારે પડતો હશે. અને આ સંગીત પર્સન, ઉપર જે રાઉન્ડ થયું છે સંગીતનું છે, પણ નીચે આ જે ભાગ સેજ ફ્લેટ છે ને એટલે આ ઓવર થિંકર હશે, આ એની નિશાની છે. બીજું, આનો ગુરુ બુધ અને ગુરુ બુધ અને મંગળ, આ ત્રણેયનું કરવાનું છે. આ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે શુક્ર, ચંદ્ર, મંગળ, સૂર્ય, સૂર્ય, શનિ, સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે, જોરદાર. સાથે આની અંદર આ 42 વર્ષે ભાગ્યોદય થશે. જ્યારે અંગૂઠાની અંદર આ રીતે આ લીટી હોય ને, એક ધન રેખા કહેવાય છે. આ 42 વર્ષે ભાગ્ય ઉદય કરે ઓનલાઈન બિઝનેસમાં. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.